નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગણિતના કોઈ મોટા મોટા દાખલા ગણીએ છીએ ત્યારે આપણને આવડતો હોવા છતાં પણ નાનકડી એક મિસ્ટેકના કારણે આપણો દાખલો ખોટો પડે છે. ત્યારે આપણને એમ લાગે કે આ દાખલા ગુણાકાર, ભાગાકાર, સરવાળા શોર્ટકટ રીતે આપણે કઈ રીતે ગણી શકીએ? તો એના માટે આપણું ભારતનું વૈદિક ગણિત ઉત્તમ છે કે જેનાથી આપણે સરળતાથી દાખલાને ગણી શકીએ. તો આજનો વિડીયો એક વૈદિક ગણિતમાંની રીતે ગુણાકાર કઈ રીતે ગણાય કે જેમાં સમય પણ ન લાગે, થોડા સેકન્ડોમાં જ તમે દાખલો ગણી શકો છો અને સાથે સાથે ભૂલ પડવાના પણ ચાન્સ ઓછા છે. તો ચાલો મિત્રો, એ રીતે આપણે વૈદિક ગણિતથી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં ગુણાકાર કે ભાગાકારો કઈ રીતે સમજી શકીએ તે જોવાના છે. તો આજના વિડીયોમાં આપણે ગુણાકારના અમુક દાખલાઓ કે જે સરળતાથી કઈ રીતે થઈ શકે તે જોવાના છીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ.
તો મિત્રો, વૈદિક ગણિતની રીતે તો ગુણાકાર કરવા સાવ સરળ બની જાય છે. ચાલો આપણે એના ઉદાહરણ જોઈએ. આ બધા ગુણાકાર એવી રીતના છે કે જેમાં કોઈ પણ ગુણાકારની એક સંખ્યા 9 વાળી હોવી જોઈએ. ચાલો એક લખું એટલે તમને થોડુંક ધ્યાનમાં આવે. દાખલા તરીકે કોઈ પણ એક સંખ્યા લખી દઈએ, 39 ગુણ્યા 99 અથવા તો 9 અથવા તો 9999 કે 999 કે કાંઈ પણ આપણે લખી શકીએ. ટૂંકમાં કોઈ પણ એક સંખ્યા આગળની અથવા તો પાછળની 9 વાળી હોવી જોઈએ, તો આપણે આ રીતે ગુણાકાર સરળતાથી કરી શકશું. ચાલો આનો ગુણાકાર કરવો હોય તો આપણે ગુણાકારનો આખલો દાખલો કરીએ એના કરતાં આ સરળ રીત છે. ચાલો આનો જવાબ શું આવશે? તો સાવ સરળ રીતે આને સમજી લઈએ. સૌથી પહેલા અહીં 39 છે, તો આપણે 39માંથી શું કરવાનું? તો એક બાદ કરી રાખવાનો. ચાલો 39માંથી એક બાદ કરી દઈએ એટલે જવાબ આવશે 38. એ જ રીતે 38 જવાબ આવ્યો તો બસ અહીંયા આગળ લખી દેવાના 38. ત્યાર પછી 99 છે, તો 99માંથી શું બાદ કરવાનું? તો જવાબ 38 આવ્યો, તો ચાલો આ 99માંથી 38 બાદ કરી દઈએ. 9માંથી 8 જશે તો જવાબ આવશે 1 અને 9માંથી 3 જશે તો જવાબ આવશે 6. તો જવાબ આવ્યો 61. તો 38 પાછળ શું લખી દઈએ? 61. તો મિત્રો સમજાઈ ગયું? આખે આખા 39 ગુણ્યા 99નો દાખલો કરીશું ગુણાકાર, તો એનો જવાબ આવશે 3861, જે આપણે સરળતાથી મેળવી શકીએ ખાલી બે બાદબાકીના સરળ દાખલા કરીને. ચાલો હજી એક બીજો દાખલો આપણે જોઈ લઈએ કે દાખલા તરીકે મોટો કોઈ દાખલો હોય, લખેલા હોય 999 ગુણ્યા કોઈ પણ બીજી સંખ્યા લઈ લઈએ 76. તો આ બધી મોટી સંખ્યા છે, એનો ગુણાકારનો દાખલો કરવામાં ઘણો સમય નીકળી જાય. તો સરળતાથી આ દાખલાને આપણે સોલ્વ કરીએ. તો સૌથી પહેલા શું કરવાનું? તો જે આ સંખ્યા છે 76 લખેલા છે, તો 76માંથી આપણે શું કરી દેવાનું? એક ઓછો કરી દેવાનો, એટલે કે એક બાદ કરી દેવાનો, તો જવાબ આવે 75. હવે આપણે 999 છે એમાંથી કેટલા ઓછા કરવાના થશે? તો 75 ઓછા કરવાના થશે. તો ચાલો 9માંથી આપણે 5 ઓછા કરીએ તો જવાબ આવશે 4. 9માંથી 7 ઓછા કરીએ તો જવાબ આવશે 2 અને 9ના 9, તો 9 જવાબ આવે છે. સૌથી પહેલા આવ્યો 75, તો અહીંયા લખી દઈએ 75. ત્યાર પછી જે નવડા વાળા આંકડા છે એનો જવાબ આવે છે 924, તો અહીંયા લખી દઈએ 924. તો આ રીતે આપણી વૈદિક પદ્ધતિ છે, વૈદિક ગણિતની રીતથી આપણે સરળતાથી કોઈ પણ દાખલા કરી શકીએ છીએ. આ તો આપણે ખાલી નવવાળા દાખલા ગુણાકારના જ જોઈએ. આ રીતે આપણે અલગ અલગ વિડીયો આગળ બનાવવાના છીએ જેમાં વૈદિક ગણિતની રીતે સરળતાથી કોઈ પણ દાખલા આપણે ગણી શકીએ. ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય કે સ્પર્ધાત્મક પરીક્ષા છે તો એમાં સરળતાથી દાખલા કઈ રીતે સોલ્વ કરવા કે સમય વધારે બગડે નહીં, તો આપણે આ રીતે કરી શકીએ. હજી ચાલો આનાથી પણ એક મોટો દાખલો જોઈએ. ગમે તેટલી નવવાળી સંખ્યા હોય એનો આપણે કરી શકીએ. તો આનાથી પણ એક મોટો દાખલો જોઈએ તો એમાં આપણે કોઈ પણ આગળ સંખ્યા લખી દઈએ. દાખલા તરીકે મેં લખ્યા 25. 25 ગુણ્યા આપણે કેટલા કરવાના છે? તો 9999. ચાલો 4 આંકડાની આ સંખ્યા આ બાજુ લખી છે મેં. તો આનો ગુણાકાર કરતા તો કેટલો બધો સમય નીકળી જાય અને એમાં પણ ભૂલ આવી શકે. એના કરતા સાવ સરળ રીત શું કરવાનું? સૌથી પહેલા તો 25માંથી એક ઓછો કરી દેવાનો. 25માંથી એક ઓછો કરીએ એટલે જવાબ આવશે 24. તો ચાલો સૌથી પહેલા આપણે અહીંયા 24 લખી દઈએ. 2 અને 4, 24 લખી દીધા. ત્યાર પછી 24 જવાબ આવ્યો તો 9999માંથી આપણે કેટલા ઓછા કરવાના છે? 24 ઓછા કરવાના છે. 9માંથી 4 જશે તો જવાબ આવશે 5. 9માંથી 2 જશે તો જવાબ આવશે 7. 9ના 9 એવી જ રીતે રાખશું, 9ના 9 એવી જ રીતે રાખશું, તો 9975. તો ચાલો અહીંયા લખી દઈએ 9975. ચાલો આનો જવાબ આપણને સરળતાથી આ રીતે મળી જાય. તો આ રીતે આપણે કોઈ પણ દાખલા હોય જેમાં બધા અંક એક બાજુના 9 9 9 હોય, એ ખાસ ધ્યાન રાખવું પડશે. કોઈ પણ બાજુ હોય પણ 9 9 હોવા જોઈએ. તો આ વૈદિક ગણિતની રીતે તમે સરળતાથી દાખલા ગણી શકો છો.
તો મિત્રો, આશા રાખું છું કે આજે 9 9 અંકવાળા ગુણાકાર છે તે તમને સમજાઈ ગયા હશે. તમને ઈચ્છા હોય કે આવી રીતના શોર્ટકટ રીતે વૈદિક ગણિતથી બીજા દાખલાઓ પણ કઈ રીતે ગણી શકાય તેની સમજ મેળવવી હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. આવનારા વિડીયોમાં આપણે આ વૈદિક ગણિત છે એને વધારે સમજી અને આપણું જે નોલેજ છે એનો વધારો કરશું અને દાખલા છે એને સરળતાથી સમજીશું, જેના થકી વેકેશનનો આપણો સદુપયોગ થઈ શકે. તો ચાલો મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ.